ગોધરાથી રીંછવાણી થઈ દેવગઢ બારીયા અને છોટાઉદેપુર જોડતો મુખ્ય માર્ગ બિસ્માર હાલતમાં છે. ઠેર ઠેર પડેલા મસમોટા ખાડાઓને કારણે વાહન ચાલકોને જીવના જોખમે પસાર થવું પડી રહ્યું છે. ખાસ કરીને વરસાદી માહોલમાં દ્વિચક્રી વાહન ચાલકો માટે તો આ માર્ગ મોતના ખાડા સમાન સાબિત થઈ રહ્યો છે. અત્યાર સુધીમાં 10થી વધુ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે, છતાં કોઈ જવાબદાર તંત્રએ કામગીરી કરી નથી. રોજિંદા મુસાફરી કરતા 500થી વધુ શિક્ષકો અને કર્મચારીઓ માટે આ માર્ગ જોખમભર્યો બની ગયો છે.
ગોધરાથી દામાવાવ વાયા રીછવાણી બારિયાને જોડતો માર્ગ છે મુખ્ય. એમાં કરીબન સવારે 10 વાગ્યાના ગાળામાં કરીબન 200થી 500 શિક્ષકોની ગાડીઓ બી નીકળતી હોય છે અને સાંજે 5 વાગ્યાના ટાઈમે બી ફૂલ શિક્ષકો સાંજે રિટર્ન થતા હોય છે. એ ટાઈમે વારે વારે અહીંયા ખાડા બી પુષ્કળ પડી ગયા છે. એના હિસાબથી નાના મોટા ગંભીર એક્સિડન્ટો થતા હોય છે અને વારે વારે ગાડીઓને બી બહુ નુકસાન થાય છે.
ખૂબ ખાડા પડી ગયા છે. અમારું કાયમનું અવર જવર આ રસ્તા પર હોય છે. ચોમાસાના હિસાબે તંત્ર ખાડાના હિસાબે અમુક લોકોની જાનહાનિનું જોખમ છે. તો આપ તંત્રને અમારી એવી આગ્રહ છે કે આ રસ્તાને વહેલી તકે રિપેર કામ, સમારકામ કરે એવું અમારા તરફથી માંગ છે.
તો અહીંયા રસ્તા ઉપર પાણી આટલું છે, ગટુણ જેટલું છે પાણી સર. હમણાં બાઇક લઈને જતો હતો ને હમણાં પડી જતો હતો, જો કે પાણીમાં ખ્યાલ ના આવે સર કે માન લો કે પાણી કેટલું છે ને કેટલું નહીં. બાઇક લઈને જતો હતો ને ખાડો વચ્ચે આવ્યો તો હમણાં ગટુણ જેટલું પાણી હતું સર.
પ્રવેશથી કાર્ય શરૂ કરે એવી અમારી ઈચ્છા છે.
Panchmahal જિલ્લાના મુખ્ય મથક ગોધરાથી દેવગઢ બારીયા, દામાવાવ, રીછવાણી સહિતના જે ગામો છે તેને જોડતો જે મુખ્ય માર્ગ છે તેની હું આપને હાલત બતાવીશ, આપને દ્રશ્યો બતાવીશ. આપ જોઈ શકો છો જે આ ખાડા છે એ જીવલેણ ખાડા સાબિત થઈ રહ્યા છે. અહીંયા જે વાહન ચાલકો છે જીવના જોખમે અહીંયા પસાર થવા માટે મજબૂર બન્યા છે. જ્યારે આ ખાડામાં પાણી ભરેલું હોય ત્યારે વાહન ચાલકોને નરી આંખે આ ખાડા જોઈ શકાતા નથી અને દ્વિચક્રી વાહન ચાલકો પટકાઈ રહ્યા છે. અત્યાર સુધીમાં અહીંયા 10થી વધુ જે દ્વિચક્રી વાહન ચાલકો છે તે પટકાયા છે, ઇજાગ્રસ્ત થયા છે. અત્યારે જે સંલગ્ન તંત્ર છે તેના દ્વારા અહીંયા કોઈ પણ પ્રકારની આડસ કે બેરિકેટિંગ મૂકી અને જાણ કરવામાં નથી આવતી. અહીંયા મસ્ત મોટા ખાડા છે, પૂરી ગાડી અંદર સમાઈ જાય એ પ્રકારના ખાડા છે, તેમ છતાં ખાડા પૂરવાની તસ્દી લેવામાં આવતી નથી. અહીંના સ્થાનિકો છે તેઓ દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પણ જે સંલગ્ન માર્ગ મકાન વિભાગ છે તેના દ્વારા કોઈ પણ પ્રકારની નોંધ લેવામાં નથી આવતી અને જેને લઈને જે આ વર્તમાન પરિસ્થિતિ છે તેમાંથી જે અહીંના વાહન ચાલકો છે તે જીવના જોખમે પસાર થઈ રહ્યા છે. અહીંયા એક વાહન ચાલક છે તેને આપણે પૂછવાનો પ્રયત્ન કરીશું. તમે ક્યાંથી આવો છો? આ ખાડાને લીધે કેવા પ્રકારના અકસ્માતો થાય છે અહીંયા?
અરે આ તો એક ગાડી વાલા પડી ગયા છે અડધો કલાક પહેલા, સમજો.
આ सब ગોધરાથી દમાવાવ રોજ આવે.
આ કયો માર્ગ છે ને કેવી તકલીફ પડે છે તમને?
गड्ढा है, बहुत सारे गड्ढे हैं, इसमें दिक्कत है। अभी आज सुबह आए गाड़ी वाला गिर गया था, ये सही भी नहीं हो रहा है। आगे भी गड्ढे, पूरी रोड में ही गड्ढा है। गोधरा से दमावाव टोटल गड्ढे ही गड्ढे हैं।
આખી રોડ ખરાબ है, कुछ सही नहीं।
क्या અપેક્ષા રખતે હો તંત્ર સે?
तंत्र से अपेक्षा रखते हैं कि जितनी जल्दी हो सके इसको बनवा के सुधारा करवाएं, ताकि पब्लिक को दिक्कत हो रही है वो सारी चीज़ें सही हो सके।
વહેલી સવારે જ જે આ વાહન ચાલકો છે તેઓ અકસ્માત જોયો છે અને તેઓ જણાવી રહ્યા છે કે વહેલી તકે તંત્ર દ્વારા માર્ગ રિપેર કરવામાં નહીં આવે તો અહીંયા કોઈ જીવલેણ અકસ્માત થવાની પણ સંભાવનાઓ નકારી શકાય એમ નથી. ત્યારે જે માર્ગ મકાન વિભાગ છે તેના દ્વારા ગોધરાથી રીછવાણી થઈ અને દેવગઢ બારિયાને જોડતો માર્ગ છે તેમાં જે છારિયા અછાલા જંગલ વિસ્તાર અને કાલિયાકુવા પાસે જે ખાડા પડેલા છે, મસ્ત મોટા ખાડા છે, ત્યાંનું સમારકામ કરવામાં આવે. Rajesh Joshi, News18 Gujarati, Godhra, Panchmahal.